જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત ભાઈઓ. આજે આપણે મહુવા માર્કેટિંગમાં જવાનું છે. મહુવા માર્કેટિંગમાં જઈને ને તમને કેવા સિંગના ભાવ છે એ જણાવવાનું છે, અમુક ભાઈઓને કેવા કપાસના ભાવ આવે છે એ જણાવવાનું છે. તો ખેડૂત મિત્રો, આજ તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસ ને આજ ટેકાની ખરીદી થવાની છે, ટેકાના ભાવ સિંગની. તો જે ખેડૂત મિત્રોને ઓછા વધુ ભાવ આવતા હોય તો દર વખતે તમે ખેડૂત ભાઈઓ ટેકાના ભાવે ખરીદી કરો ને તો તમને ભાવ સારા મળે. ટેકાના ભાવમાં ખરીદી તેરસો ને છપ્પન રૂપિયા ખરીદી કરે છે. અને આજે તમને સિંગના ભાવ બતાવીશું કેવા સિંગના ભાવ આવે. તો આ તો ખરેખર તમે જો ટેકાના ભાવનું નોંધણી કરાવો ને તો તમારા ખેડૂત ભાઈઓ ખૂબ ફાયદો થાય. મહુવા માર્કેટમાં તો કેવા ભાવ આવે એ કાંઈ બહુ નક્કી નહીં, પણ છતાં તો તમને બતાવીશું. મહુવા માર્કેટમાં આવ્યા છે, કપાસમાં એક ભાઈને આપણે પૂછીએ છીએ કેવા ભાવ બજાર ભાવ આવ્યા છે ને કેવું ઉત્પાદન છે. તો ખેડૂત મિત્રો, તમારું નામ જણાવો.
મારું નામ ભૂપતભાઈ સોમતભાઈ બારીયા, ગામ ઉમણીયા હળદર. કપાસના ભાવ અમને પૂરતા મળતા નથી ને આ ભાવમાં પોહાય નહીં અમારે. તો સરકારને અમારી અપીલ છે કે ખેડૂત અમે કંઈક જવે અને સુધારો કંઈક કરે ને અમારું ખેડૂત ભાઈઓને કોઈનું બંધારણમાં ક્યાંય અમારું છે નહીં, બરાબર? એટલે અમારે માર ખાવાનો વારો કહેવાય આ બધો. સરકારને અમારી અપીલ છે કે અમારી ખેડૂત અમે થોડુંક જોવો તો સારું છે.
તો કપાસના તમારે શું ભાવ આવ્યા છે?
મારે ચૌદસો ને એક્યાસી આવ્યા છે. એ એ ભાવ અમારે પોસાતા નથી, છતાં પણ અમારે મજબૂરીના હિસાબે દેવો પડે છે. સરકાર પાસે અમારી અપીલ એટલી છે કે ખેડૂતને પોહાય એવો ભાવ થોડોક આપો તો સારું છે.
તો તમારે કપાસમાં ઉત્પાદન કેવું છે? હું
ઉત્પાદનમાં તો ભાઈ જોવું ને, હું જીવડા આવી ગયા છે ને બહુ કાંઈ છે નહીં અત્યારે. પંદર મણનો જેવો ઉતારો આવે એવું છે ભાઈ.
તો આમ ખર્ચ ખર્ચ થઈ જાય કે કંઈક મળશે?
ખર ખરચ ખાત આમાં કાંઈ ન મળે ભાઈ, બે ખરચ કાઢતે કાંઈ ન મળે આમાં.
તો ખેડૂત મિત્રો, જો આ રીતની પોઝિશન છે તો તમે જાગો. તો આપણે આ વિડીયા દ્વારા થોડુંક સંગઠન મોટું કરીએ ને આપણા ખેડૂત ભાઈઓને થોડોક ભાવ મળે એવી કોશિશ કરીએ. તો ખેડૂત તમે આમાં જાગશો ને તો સફળતા મળશે.
હા, જાગ
તો તમારો શું ખેડૂત વિશે કેવું છે?
બસ જાગવું જરૂરી છે.
ખેડૂતની એકતા થાય અને જાગે તો
હા, જાગૃતિ જરૂરી છે ખેડૂત માટે. ને કોઈ ખેડૂતનું કોઈ બંધારણ છેલ્લું જ નથી ને ખેડૂતને માર ખાવાનો દ્વારા છેલ્લે છે અમારે.
તો બીજું શાળું પાકમાં શું શું છે?
સાળુ પાકમાં તો અત્યારે ઘઉં છે, થોડીક ડુંગળી છે.
એવું છે.
એવું છે.
તો અત્યારે ઉત્પાદનમાં તો પૈસા નહીં ને,
નહીં, હવે ઉત્પાદનમાં કાંઈ છે નહીં, બીજું બધું માર ખાવાનું અહીં યાર્ડમાં આવે એટલે મારે જ ખાવાના છે, બીજું તો શું છે આપણે.
બધું માર ખાવાનું છે, બધું તો ખેડૂત મિત્રો, આમાં વેપારી બધા ભાવ દબી રાખે છે અને સરકાર થોડુંક હમું દવે તો સારું એવું ખેડૂત ભાઈઓનું બધાને કહેવું છે. તો અમારે એટલી જ નમ્ર અપીલ છે કે વણના વરામાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે વરસાદને કારણે. આ માલ તો બધા હવે આમ તો બીજા જિલ્લાનો નહીં આવતો,
બીજા જિલ્લાનો આવે છે ને, કહીએ કે અમરેલી જિલ્લાનો ચાર ડુંગળી બધી બહારની નાસિક તાંબકની બધી આવે છે ને મહુવાની અંદર આપણે, ને ખેડૂને આપણને કોઈ સહાયતા તો મળતી નથી સરકારમાંથી. બીજા જિલ્લાવાળા લાભ લઈ જાય છે, એના સહાય મળે છે ને આપણે મહુવાનો યાર્ડ મોટો કહેવાય છે, છતાં બહારની વસ્તુ બધી આવે છે એટલે મોટો જ ગણાય, એટલે આપણને સહાય મળતી નથી ખેડૂતને કોઈને.
તો સરકારશ્રીને આપણે એટલું કહીએ કે આ મહુવા તાલુકાનો હેડ છે મોટો, પણ ડુંગળી છે, સિંગ છે, એ ઉત્પાદન બીજા જિલ્લાનું આવે છે ને ઉત્પાદન એ ઉત્પાદનના કારણે મહુવા જિલ્લાને સહાય ઓછી મળે છે. એનું કારણ છે કે મહુવાનો પ્રખ્યાત ડુંગળીનો મોટામાં મોટો હેડ છે, તો માલ બધો બહારથી બહુ,
બહારનો બહારથી જ આવે છે, આપણે અહીંયા માલ એટલો અહીંનો છે જ નહીં.
તો એવું છે ખેડૂત મિત્રો. તો તમે આમાં આ રીતે સપોર્ટ કરતા રહો તો વિડીયોના માધ્યમથી આપણે પુષ્કળ પ્રમાણમાં બળ કરીશું અને ખેડૂતને આગળ લાવવાની કોશિશ કરીશું.
જાગૃતિ લાવો તો સારું છે, નકર તો માર ખાવાના જ છે આપણે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. સરકારે જે ટેકાના ભાવે ગઈ અગિયાર તારીખે ખરીદી કરવાની હતી આખા ગુજરાતમાં એકસો સાઠ કેન્દ્રથી વધારે, એમાં ભાવનગર જિલ્લામાં એક પણ જગ્યાએ ખરીદી કરવાની શરૂ નહોતું કર્યું. આજે ચૌદ તારીખે મહુવા અને તળાજામાં શરૂ કર્યું, એટલે ચાર પાંચ ત્રણ ચાર દિવસ મોડું શરૂ કરી. પણ મહુવાની અંદર આજે અમે જ્યારે ત્યાં ગયા ત્યારે જાણવા મળ્યું કે ગઈકાલે એને દસ ખેડૂતોને બોલાવ્યા હતા ટેકાના ભાવે ખરીદી કરવા માટે એજન્સીએ. એમાંથી પાંચ ખેડૂતો આવ્યા અને પાંચ ખેડૂતોની સિંગ ખરીદી. એટલે એ જ એક સાબિતી બતાવે છે કે આ ખરીદીમાં ખેડૂતો નારાજ છે. ખરીદી ખેડૂતોને બહુ મંજૂર હોય એવું લાગતું નથી, કારણ કે આમાં બહુ હેરાનગતિ અને ખેડૂતોને ખૂબ પજવણી થાય. હવે તેરસો ને છપ્પન રૂપિયાના સાઠ પૈસામાં ખરીદવાના છે, એમાં તો ખેડૂતોને અનેક જાતના લફરા થવાના, એટલે ખેડૂતો નારાજ છે. પણ તેરસો ને પાંચ સાઠ રૂપિયામાં જે સિંગ ખરીદી કરવાના છે, પણ આજે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સાડી નવસોથી અગિયારસો રૂપિયામાં ખેડૂતોની લાગત સિંગ વેચાતી હતી. સારામાં સારી સિંગ હતી, છતાં એને આ હલકા ભાવે વેચવી પડી. એનું મુખ્ય કારણ જો હોય તો સરકારની ખેડૂત વિરોધી નીતિ છે. તેરસો ને સાઠ રૂપિયાના ભાવથી નીચે એક પણ મિનિમમ ભાવ હતો, એટલે એમાંથી નીચે વેચાવી ન જોઈએ. અને અત્યારે જે સ્પીડી લાઇટની દ્વારા બંધુત્વ ફાર્મર દ્વારા જે ખરીદો કરવામાં આવી છે અને રાજ્યની અને કેન્દ્ર સરકારની એજન્સી એમાં દેખરેખ રાખવાની છે, એપીએમસી પણ એમાં સાથે સામેલ છે. પણ આ ખરીદીમાં બરાબર રીતેથી ખરીદી હરાપાર ઉતરે એ તો જ આ બરોબર ગણાય, નહીંતર આમાં અનેક જાતના લફરા થવાના છે. મહુવા તાલુકાની અંદર સાઠ હજારથી વધારે ખેડૂતો છે અને એમાંથી પાંત્રીસ હજારથી વધારે ખેડૂતોએ સિંગ વાવેલી છે, એટલે એમાં ત્રણ હજાર ખેડૂતોએ નોંધાવેલી છે. એ પણ એક સાબિતી પૂરી છે, ખેડૂતો આ ખરીદીમાં નારાજ નારાજ છે. અને આજે અમે જ્યારે માર્કેટિંગ યાર્ડમાં એ ખરીદ કેન્દ્ર ઉપર તપાસ કરી અને બારદાન જોખવામાં આવ્યું તો એ બારદાન સાતસો ગ્રામનું નીકળ્યું, એટલે કે એક બારદાનના ખેડૂતોને ત્રણસો ગ્રામની ખોટ સિંગ વધારે જવાની, ત્રણસો ગ્રામ સિંગ વધારે જાય એટલે દસ રૂપિયાના ચુમ્માલીસ પૈસા જેટલી ખેડૂતોને નુકસાની એ બારદાનમાં જ વધારે સિંગ વહી જાય છે એની જવાની છે. એટલે આ એક પ્રકારની ગમે ત્યાંથી ગમે એવી કરી અને ખેડૂતોને લૂંટી લેવાની વાત છે. ખેડૂતોને આમાં કોઈ ન્યાલ થઈ જવાના. અને અત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડ છે એ આ ખરીદી કેન્દ્રવાળાને જમીન જ નથી આપતું. એટલે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં તો પુષ્કળ જમીન છે, તમે બે વીઘા જમીન ખરીદી કરવા ન આપો એટલે તમે ભાવનગર માર્કેટિંગ યાર્ડ, તળાજા અને મહુવા ખેડૂત વિરોધી છે એવું સ્પષ્ટપણે સાબિત થાય છે.
ખેડૂત મિત્રો, હવે તમને બધા ભાવ બતાવ્યા. ટેકાના ભાવમાં ખરીદીમાં અને માર્કેટ યાર્ડમાં ખરીદીમાં કેટલો ફરક પડે જોયું ને તમે ખેડૂત મિત્રો. અમારે તો ખેડૂત મિત્રોને એટલી અપીલ છે કે ખેડૂત મિત્રો, તમે ટેકાના ભાવે નોંધણી કરાવો ને તો તમારે બસો અઢીસો રૂપિયાનો ડાયરેક્ટ ફાયદો થાય છે. એનું કારણ છે કે ટેકાના ભાવે જે આપણે પૂરા પોષણ તત્વ ભાવ મળે છે અને હૃદયમાં આપણે મૂકી તો તમે જોઈ શકો કે આપણે કેવા ભાવમાં આવે ખેડૂતને, કોકને હજાર, અગિયારસો, બારસો એ રીતના ભાવ આવે છે. એટલે આ રીતે જો તમે દર વખતે ટેકાના ભાવે ખરીદી તમે કરશો ને તો તમને એમાં બસો અઢીસો રૂપિયાનો મને ડાયરેક્ટ ફાયદો થાય. એનું કારણ કે તમારે છે કે મારા મારા ખેડૂત ભાઈઓને બધાને બધાને જાગૃત કરવા છે આ વિડીયોના દ્વારા. તો વિડીયોના દ્વારા તમે જાગૃત થાઓ તો તમને ખ્યાલ આવશે આપો કે આપણે માર્કેટમાં ભાવ વિશેષ કેવા આવે, ટેકાના ભાવે કેમ આવે. તો ખેડૂત મિત્રો, હું તમને એક મદદ જ કરું છું, તો તમે દરેક સબસ્ક્રાઈબ કરજો ને મારો વિડીયો શેર કરજો, લાઈક કરજો. તો આ હું તમને સબસ્ક્રાઈબ કરવાનું કારણ શું કે સબસ્ક્રાઈબ કરો ને તો તમને અવારનવાર ટોટલ માહિતી મળતી રહી. ને હું ખેડૂત માટે જ કામ કરવાનો છું, મારા ખેડૂત ભાઈઓનો ફાયદો થાય ને એ જ મારું લક્ષ્ય છે. તો જય હિન્દ, જય ભારત માતા કી.